અશ્મિ બળતણના પ્રકાર. મિત્રો, લાખો કરોડો વર્ષો પહેલા પૃથ્વી પર રહેલી વનસ્પતિ અને પ્રાણીઓ જીવિત કે મૃત અવસ્થામાં જમીનમાં દટાતા ગયા. પેટાળની ગરમીને લીધે એમની પર રાસાયણિક પ્રક્રિયાઓ થઈ, તેમાંથી અશ્મિમાં રૂપાંતર થયું. આવા અશ્મિઓમાંથી જે બળતણ તૈયાર થયું તેમને અશ્મિ બળતણ કહે છે. અશ્મિ બળતણના મુખ્ય ત્રણ પ્રકાર છે. 1. ખનિજ કોલસો એટલે કે મિનરલ કોલ. 2. ખનિજ તેલ એટલે કે પેટ્રોલિયમ અને 3. કુદરતી વાયુ એટલે કે નેચરલ ગેસ. 1. ખનિજ કોલસો. હવે આ ત્રણેય વિશે વારાફરતી માહિતી મેળવીએ. પ્રથમ ખનિજ કોલસા વિશે જાણીએ. ખનિજ કોલસાના મુખ્ય ચાર પ્રકાર છે. 1. પીટ કોલસો, 2. લિગ્નાઇટ, 3. બિટુમિન અને 4. એન્થ્રેસાઇટ. આ દરેક વિશે હવે માહિતી મેળવીએ. પ્રથમ પીટ કોલસાની માહિતી મેળવીએ. 1. પીટ કોલસો. આ કોલસો સૌથી નિમ્ન કક્ષાનો અને ભૂખરા રંગનો હોય છે. તેનો ઉપયોગ જમીન પર કે પાણી પર પડેલા તેલને શોષી લેવા માટે થાય છે. કારખાનામાં બળતણ તરીકે તેનો ઉપયોગ થતો નથી. હવે લિગ્નાઇટ વિશે માહિતી મેળવીએ. 2. લિગ્નાઇટ. તે બદામી કે ભૂખરા રંગનો હોય છે. તેને બ્રાઉન કોલસા તરીકે ઓળખવામાં આવે છે. તે વધારે ધુમાડો ઉત્પન્ન કરે છે તથા વધુ રાખ પેદા કરે છે. તેમાંથી જો ભેજ ઓછો થઈ જાય તો તે ભાંગીને ભૂક્કો થઈ જાય છે. તેનો ઉપયોગ રેલવેમાં બળતણ તરીકે તથા તાપ વિદ્યુત મથકોમાં થાય છે. 3. બિટુમિન. હવે બિટુમિન વિશે જાણીએ. તે મુખ્યત્વે કાળા રંગનો અને ઓછો કઠણ છે. તેમાંથી ડામર મળે છે. ડામરને બિટુમિન પણ કહે છે. તેથી આ કોલસો બિટુમિન તરીકે ઓળખાય છે. તેમાંથી કુદરતી વાયુ તથા કોક મળે છે. કારખાનામાં તથા રેલવેમાં બળતણ તરીકે તેનો ઉપયોગ થાય છે.
હવે એન્થ્રેસાઇટ વિશે માહિતી મેળવીએ. 4. એન્થ્રેસાઇટ. તે સૌથી ઊંચી કક્ષાનો કોલસો છે. તે સખત અને કાળા રંગનો કોલસો છે. તેનો વપરાશ રહેઠાણોમાં બળતણ તરીકે તથા ઉદ્યોગોમાં ભઠ્ઠીમાં વપરાય છે. તે વધારે પ્રમાણમાં ઉષ્મા ઊર્જા ઉત્પન્ન કરે છે. પેટ્રોલિયમ. મિત્રો, હવે આપણે બીજા પ્રકારના અશ્મિ બળતણ એટલે કે પેટ્રોલિયમ વિશે માહિતી મેળવીએ. પેટ્રોલિયમ ખૂબ જ જ્વલનશીલ પદાર્થ છે, એટલે કે તે ઝડપથી સળગી ઉઠે તેવો પદાર્થ છે. પેટ્રોલિયમ એ petroleum gas, petrol, diesel, kerosene, naphtha, ઊંજણ તેલ વગેરેનું જટિલ મિશ્રણ છે. પેટ્રોલિયમનું વિભાગીય નિસ્યંદન કરવાથી જુદા જુદા તાપમાનના ગાળામાં આ ઘટકો છૂટા પડે છે. આ ઘટકો કેવી રીતે મળે છે તે હવે સમજીએ. પેટ્રોલિયમમાંથી તેના વિવિધ ઘટકો છૂટા પાડવાની પદ્ધતિને પેટ્રોલિયમનું વિભાગીય નિસ્યંદન કહે છે. આ માટે પેટ્રોલિયમને સૌપ્રથમ એક વિશિષ્ટ પ્રકારની ભઠ્ઠીમાં ગરમ કરવામાં આવે છે. તેને ગરમ કરતા તેમાં રહેલા ઘટકો તેના જુદા જુદા ઉત્કલન બિંદુએ છૂટા પડે છે અને તેમને અલગ કરી લેવામાં આવે છે. તેમાં છેવટે ડામર વધે છે. આ આકૃતિ જુઓ. આ પેટ્રોલિયમનું વિભાગીય નિસ્યંદન દર્શાવતી ભઠ્ઠીની આકૃતિ છે. તેમાં કયા ઘટકો કયા તાપમાને મળે છે તે દર્શાવ્યું છે. તે મુજબ જોતા કહી શકાય કે 40 અંશ સેલ્સિયસ તાપમાને પેટ્રોલિયમ વાયુઓ મળે છે. 40 અંશ સેલ્સિયસથી 205 અંશ સેલ્સિયસ તાપમાને પેટ્રોલ મળે છે. 60 અંશ સેલ્સિયસથી 100 અંશ સેલ્સિયસ તાપમાને નેપ્થા મળે છે. 175 અંશ સેલ્સિયસથી 325 અંશ સેલ્સિયસ તાપમાને કેરોસીન મળે છે. 250 અંશ સેલ્સિયસથી 350 અંશ સેલ્સિયસ તાપમાને ડીઝલ મળે છે. 300 અંશ સેલ્સિયસથી 370 અંશ સેલ્સિયસ તાપમાને ઊંજણ તેલ મળે છે. 370 અંશ સેલ્સિયસથી 600 અંશ સેલ્સિયસ તાપમાને બળતણ તેલ મળે છે. તે પછી જે પદાર્થ વધે તે ભઠ્ઠીના તળિયે એકઠો થાય છે, તે ડામર છે.
આમ પેટ્રોલિયમના વિભાગીય નિસ્યંદનથી પેટ્રોલિયમ વાયુઓ પેટ્રોલ, નેપ્થા, કેરોસીન, ડીઝલ, ઊંજણ તેલ, બળતણ તેલ અને ડામર મળે છે. પદાર્થના ઉપયોગ. 1. પેટ્રોલિયમ વાયુ. 2. પેટ્રોલી. 3. નેફ્થા. 4. કેરોસીન. 5. ડીઝલ. 6. ઊંજણ તેલ. 7. બળતણ તેલ. આ દરેક પદાર્થના ઉપયોગ વિશે જાણીએ. પેટ્રોલિયમ વાયુ મુખ્યત્વે વાહનોમાં તથા રસોઈમાં બળતણ તરીકે વપરાય છે. પેટ્રોલ સ્કૂટર, બાઇક જેવા વાહનોમાં, રસોઈમાં બળતણ તરીકે થાય છે. નેપ્થા રાસાયણિક પ્રક્રિયામાં ઉપયોગી છે. કેરોસીનનો ઉપયોગ એન્જિનમાં તથા રસોઈમાં બળતણ તરીકે થાય છે. ડીઝલનો ઉપયોગ મોટા વાહનો જેવા કે ટ્રક, ટ્રેક્ટરમાં બળતણ તરીકે થાય છે. ઊંજણ તેલનો ઉપયોગ મોટર ઓઇલ તથા ગ્રીસ બનાવવા થાય છે. બળતણ તેલ ઉદ્યોગોમાં બળતણ તરીકે થાય છે. ડામરનો ઉપયોગ રસ્તા બનાવવા થાય છે.